આજે એક એવા મંદિરમાં કહી રહ્યા છે, આસ્થાનું મહાકેન્દ્ર બનેલા ગજરાવાડીના મહાલક્ષ્મી માતાના મંદિરની. જોઈ શકાય છે કે આ મહાલક્ષ્મી માતાનું મંદિરમાં માતાજીની મૂર્તિની પ્રતિષ્ઠા કરવામાં આવેલી છે. એની એક કહાની છે કે કોલ્હાપુરના એક ભક્ત માને ખૂબ પૂજાપાઠ કરતા હતા, માને રોજ યાદ કરતા હતા અને અચાનક એમની બદલી બરોડા થાય છે. તો એ ભક્તને માની પ્રત્યે શ્રદ્ધા હતી કે એને માના વગર ચાલતું નહોતું, માના મનનું સ્મરણ થયા કરતા હતું માના સ્વરૂપનું. તો મા એને સ્વપ્ન આપે છે મહાલક્ષ્મી માં કે તું આ જગ્યા છે ગજરાવાડી, ત્યાં મારું મહાલક્ષ્મી માતાનું મંદિર બંધાય, હું ત્યાં નિવાસ કરીશ. અને ત્યારથી આ ગજરાવાડી મહાલક્ષ્મી માતાનું મંદિર સ્થાપિત થયેલું છે. દોઢ દાયકા જેટલો સમય થયેલો છે. એ ભક્ત અને માના પ્રેમની કહાની છે આ મહાલક્ષ્મી માતાનું મંદિર. અહીંયા જ્યાં છે એની ઈચ્છાઓ પૂરી થાય છે. શુક્રવારે અને રવિવારે ખૂબ પબ્લિક ભેગી થાય છે. પૂનમે પણ ખૂબ ભક્તો આવે છે. અહીંયા નવરાત્ર પણ ઉજવવામાં આવે છે. અખંડ દીવો પણ થાય છે. નવ દિવસ પૂજા કરવામાં આવે છે. આ માતાજીનું ભવ્ય સ્વરૂપ છે. જોઈ શકાય છે mahalakshmi mata પ્રસન્ન તો લખેલું છે. તમે મંદિરના ગેટમાં ગજરાવાડીમાં પ્રવેશ કરો, ગેટની અંદર બધા ભક્તો આવતા હોય છે. આ ઘંટ વગાડી માને વિનવતા હોય છે. એનો એન્ટ્રી ગેટ છે. પેસ્તામાં તમને સિદ્ધ કુંજિકા સ્ત્રોત જોવા મળશે. ત્યાર પછી આગળ જશો એટલે મા લક્ષ્મીના અષ્ટ સ્વરૂપ અને ત્યારબાદ શ્રી સુક્તમનો પાઠ જોવા મળે છે. એની આગળ આખા મંદિરની જે કહાની છે, કે રીતે મંદિર અસ્તિત્વમાં આવ્યું, એની મરાઠી ભાષામાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે બ્લેક બોર્ડ ઉપર ગોલ્ડન કલરથી આ માતાનું સ્વરૂપ છે. અને આ પ્રવી ભક્તો અંદર પ્રવેશીને માના દર્શનનો લાભ લઈ રહ્યા છે. જોઈ શકાય છે બહારનો ગેટ છે, ત્યાંથી આ માતાજીનું આ પેપર કટિંગ છે કે આસ્થાનું મહાકેન્દ્ર બનેલું ગજરાનું મહાલક્ષ્મી માતાનું મંદિર કેવી રીતે અસ્તિત્વમાં આવ્યું, એના કયા કારણસર આ મંદિરની સ્થાપના થઈ, કયા ભક્તને કારણે થઈ, કઈ સદીમાં થઈ, તો આ માતાજીનું સ્વરૂપ દેખી શકાય છે.
પક્ષીમાં એક બારી છે, એમાંથી વર્ષના એકવીસમી માર્ચ.
ખૂબ સુંદર સ્વરૂપ છે. માતાને સોળે શણગાર સજેલા છે. બંને હાથમાં કમળ છે, એકમાં હાથમાં ત્રિશૂળ છે, બીજામાં મા આશીર્વાદ આપી રહી છે. માના ઉપર કમળ આકારનું મંગળ છે. માયા માટે સિંદૂર અને ચંદન કરેલું છે. માને કાનમાં ઝુમકા લટકાવેલા છે. ડાયમંડનો સેટ છે. માતાજી પૂરેપૂરો શણગાર, તે પક્ષથી શણગાર કરવામાં આવેલો છે. માને સોનાથી, હાર ફુલારથી પણ માને શણગારવામાં આવેલા છે. માનું સ્વરૂપ આપણે જોઈને મંત્રમુગ્ધ થઈ જવાય છે.
માની ભક્તિ કોઈ દિવસ નિષ્ફળ જતી નથી. એ મા છે, સમગ્ર વિશ્વની જનની છે. તો આ ભક્તની અને માની કહાની છે, આપણને પ્રેરણા મળે એવું છે. તો ભક્તો, આવી ચેનલમાં જોવા માટે મારી ચેનલ Narendra three sixty વાયટીને લાઇક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો આવા બીજા વીડિયો તમને હું બતાવી શકું, જોઈ શકું. આપ સૌના સહકારથી હું એક હજાર સબસ્ક્રાઈબ નજીક પહોંચવા આવી રહ્યો છું અને એક હજાર કલાકનો વોચ ટાઈમ પણ થઈ રહ્યો છે. બસ આપનો પ્રેમ આપતા રહેશો તો આવા નવા વીડિયો જોવા માટે ફરીથી આપ સૌને jay mataji, જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.